જય માતાજી મિત્રો, અત્યારે આપણે જાશું જંગલેશ્વર શંકર ભગવાનના મંદિરે અને આજ ઉત્તરાયણ છે તો બધાને હેપી ઉત્તરાયણ અને જોડાયા રહેજો મારા બ્લોગ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રોડ ઉપર અને આપણે જંગલેશ્વર જવા માટે આ છે આપણા મિત્રો.
Hello guys.
આ છે આપણો વિપુલ, નીતિન, રવિ, સંતોષ.
જય હિન્દ, જય
તો મિત્રો, આગળ બ્લોગમાં જોડાયા રહેજો અને તમારા આ ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા અડધા રસ્તે અને આ છે આ અમે બધા મસ્તી કરતા કરતા જાય ભાઈબંધો અમે. તો સપોર્ટ કરતા રહેજો મને અને જંગલેશ્વર આપણે જલ્દી પહોંચી જશું. અમારા અમારા ઘરથી લગભગ ત્રણ કિલોમીટર છે જંગલેશ્વર.
હાય ગાઈસ, હાય પતંગ પતંગ.
મિત્રો, અત્યારે અમારા રવિભાઈ ડાન્સ કરશે, જોજો. હા છે રવિભાઈ, કેવું મસ્ત ડાન્સ કરે છે. અને ખાલી લોકેશન જો તમે, કેવું મસ્ત છે વિડીયો બનાવવા માટે. તમે એક દિવસ આવો અહીંયા અને રીલ બીલ બનાવતા જાઓ જંગલેશ્વર.
આ છે અમારી
અય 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 અય.
એ ભાઈ,
આપણે પહોંચી ગયા જંગલેશ્વર અને હું તમને જંગલેશ્વરની બહારથી મૂર્તિ બતાવું, પછી અંદરથી બતાવું. તમે પણ દર્શન કરી લેજો ભોલેનાથના. હું તમને મૂર્તિ બતાવું, તમે જોઈ શકો છો, આ છે મૂર્તિ.
હેલો ભાઈ, આવા વિડીયો જોવા માટે ફોલો કરો. આ જોઈ લો પતંગ, જોઈ શકો છો પતંગ. આજે સંક્રાંત છે.
આ છે શંકર ભગવાનની મૂર્તિ મોટી અને આ છે મંદિર શંકર ભગવાનનું. તો જોરદાર એકદમ મસ્ત લોકેશન છે. જો તમે અહીંયા રીલ બિલ અથવા ફોટા બોટા પડાવવા હોય તો તમે અહીંયા આવી શકો છો. સારું લોકેશન છે અહીંયા.
એક ફોટા.
મિત્રો, અમે પહોંચી ગયા જંગલેશ્વર, તમે જોઈ શકો છો. અમે દર્શન વર્શન કરી પછી એન્જોય કરી રહ્યા. અને જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો જરૂરથી.
ચોટી ગયો. અરે કપડ્યો.